અ નેપાળમાં થયેલા ક્રાઇસિસ વચ્ચે રાજકોટના લગભગ પચાસથી પંચાવન નાગરિકો રહેવાસીઓ જે છે આ નેપાળમાં છે અત્યારે આ તમામ રહેવાસીઓ સાથે રાજકોટ જિલ્લા કલેક્ટર ઓફિસ એનઆરજી ફાઉન્ડેશન સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અને ભારતના પણ વિદેશ મંત્રાલય જે છે આ તમામને સાથે સંબંધ અને સાથે વાતચીતમાં છે અ રાજકોટમાં જે લગભગ પચાસ થી પંચાવન જેવા રહેવાસીઓ જ્યાં છે આમાં મોટા ભાગે જે છે અગ્રવાલ ભવન કાઠમાંડુમાં છે સાથે સાથે હોટલ ગુરબા હેરિટેજમાં પણ ચેતનાબેન મહેતા માધુરિકાબેન દવે અને યોગેશભાઈ દવે હતા જે રાત્રે નીકળી ગયા છે અને અઢી વાગે દિલ્હી પહોંચી ગયા છે પશુપતિનાથ મંદિરની પાછળમાં શ્રી વિઠ્ઠલભાઈ ભાલિયા કાંતાબેન ભાલિયા રમેકભાઈ રમિકલાલ સાવલિયા ઉર્મિલાબેન સાવલિયા મગનલાલ ધડુક અને હંસાબેન ધડુક આ લોકો બાય રોડ નીકળી ગયા છે અને લુંબીની થઈને ઇન્ડિયા આવવાના છે આ લોકો વાત થઈ છે આ લોકો સેફ છે આકાશ ગોકલદાસ સિદ્ધાર્થ અશ્વિનભાઈ જાની મેઘાબેન સિદ્ધાર્થભાઈ અને કુમાર ખાણીયા આ પણ આવતીકાલે સાડા દસની ની ફ્લાઇટમાં નીકળવાના છે અરવિંદગીરી ગોસ્વામી હેતલ ગોસ્વામી હિતેશ ત્રિવેદી આ ત્રણ હોટલ કૈલાસ માનસરોવર મિત્રાપાક કાઠમંડુ નેપાલમાં છે અત્યારે ત્યાં પરિસ્થિતિ નોર્મલ છે અમારી વાત થઈ છે ત્યાં અને આ લોકો પણ આવતીકાલે સવારે ચાર વાગે લગભગ ત્યાં સવારે દસ વાગેથી સાંજે છ વાગે સુધી કર્યું હોય છે જેથી રાતના અર્લી મોર્નિંગ ચાર વાગે આવતીકાલે ત્યાંથી બાય રોડ નીકળવાના છે અને સાથે સાથે શ્રી ધીરુભાઈ ચીખાણી અને શાંતાબેન ચીખાણી જે છે અગ્રવાલ ભવન કાઠમંડુંમાં છે અને સાથે રાજકોટના આના ગ્રુપના વીસ બાવીસ માણસો અને બીજા પંદરેક માણસો એવી રીતે લગભગ થી પાંત્રીસ રાજકોટના રહેવાસીઓ જે છે અગ્રવાલ ભવન કાઠમંડુમાં છે અને આ લોકો એકવીસ તારીખ સુધી ત્યાં રોકાવાના છે અને સાથે વાત થઈ છે ત્યાં સ્થિતિ આના વિસ્તારમાં નોર્મલ છે અને આ લોકો ખૂબ સારી રીતે ત્યાં રામધૂનનો આનંદ લઈ રહ્યા છે અને વાતચીત મુજબ આ લોકો અમારા સંપર્કમાં છે અને એવું કોઈ ક્રાઇસિસ હશે તો જાણ કરશે આમ રાજકોટના હશે પચાસથી પંચાવન નાગરિકો રહેવાસીઓ જે છે આ ત્યાં નેપાલ કાઠમંડુમાં વિસ્તારમાં છે અને તમામ સંપર્ક સાથે છે

અને એરપોર્ટ જે બંધ હતો હવે ચાલુ થઈ ગયું છે અમુક માણસો ફ્લાઇટ મારફત આવી રહ્યા છે અમુક માણસો ટેક્સી કરીને આવી રહ્યા છે અત્યારે એવી ક્રાઇસિસની સિચ્યુએશન નથી કે ત્યાં ઇવેક્યુએટ કરવા પડે ત્યાં માણસો નીકળી શકે છે અમે આના સંકલનમાં છીએ એવું કોઈ પણ પરિસ્થિતિ હશે તો આપણે જાણ કરવામાં આવશે